ધ્રાંગધ્રાના ધોળીધાર વિસ્તારમાં ચોરીનો ભેદ ઉકેલી ચોરીનો સામાન સહિત તેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ સાથે એક ઇસમને સિટી પોલીસે ઝડપી પાડ્યો. ધ્રાંગધ્રાના છેવાડા વિસ્તાર ધોળીધારમાં થોડા દિવસ પહેલા મકાનના તાળા તોડી સોનાના, ચાંદીના દાગીના, તાંબા પિત્તળના વાસણ અને ત્રણ હજાર રોકડા સહિતની ચોરી થઈ હતી. ત્યારે આ અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ. પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી અને એક આરોપીને ધોરીધાર પાસેથી તેતાલીસ હજાર બસોના મુદ્દામાલ સાથે સિટી પોલીસે ઝડપી પાડી અને ભેદ ઉકેલ્યો હતો. ધ્રાંગધ્રા વિસ્તારમાં ચોરીના બનાવો વધતા ડીવાયએસપી જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ city P I M U Masi, P S I Solanki, Baldevsinh, Bijrajsinh Zala, Narendrasinh, Sanjaybhai Mundhwa, Pratapsinh Rathod અને પોલીસ સ્ટાફ દ્વારા તે તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસને બાતમી મળી હતી કે ચરાડવા ગામનો પ્રદીપભાઈ વસંતભાઈ સોલંકી નામનો યુવાન આ ચોરીના બનાવમાં સંડોવાયેલ છે. ત્યારે પોલીસે આરોપીની ઝડપી પાડી તેની પાસેથી સોના ચાંદીના દાગીના, તાંબા પિત્તળના વાસણ અને ત્રણ હજાર રોકડા સહિત તેતાલીસ હજાર બસોનો મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી અને વધુ પૂછપરછ હાથ ધરી હતી.